નસવાડી તાલુકાના કાંધા પાલસા રોડ પર તાજેતરમાં એક ગંભીર માર્ગ અવરોધની ઘટના બની હતી. વાવાઝોડા અને ભારે પવનના કારણે આ માર્ગ પર મોટા ઝાડ પડ્યા, જેના પરિણામે લગભગ 12 કલાક સુધી માર્ગ બંધ રહ્યો. આ અવરોધના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો. તેઓએ તંત્રની બેદરકારી અને અવ્યાખ્યાયિત કામગીરીને લઈ આક્ષેપો કર્યા. તેઓની માંગ છે કે ભવિષ્યમાં આવી પરિસ્થિતિઓમાં તંત્ર દ્વારા ઝડપી અને અસરકારક પગલાં લેવામાં આવે, જેથી લોકોને વધુ મુશ્કેલીનો સામનો ન કરવો પડે.
Chhotaudepur જિલ્લામાં અનેક માર્ગો પર વૃક્ષો ધરાશયી થતા રસ્તાઓ બંધ થઈ જાય. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, નસવાડી તાલુકાના કાંધા પાર્સલનો રસ્તો છે, તે રસ્તા પર વૃક્ષ પડ્યું છે. આપ તસવીરમાં જોઈ શકો છો, આવા વૃક્ષો જે છે તે અનેક જગ્યાઓ પર નમેલા છે, પરંતુ જે અધિકારીઓ છે તે કાળજી લેતા નથી. જ્યારે ચોમાસામાં વૃક્ષો ધરાશયી થાય ત્યારે લોકો હેરાન થાય છે. ચોમાસા પહેલાં આની તૈયારી કરવી જોઈએ. અનેક જગ્યાઓ પર આવા વૃક્ષો ધરાશયી થયેલા છે, નમેલા છે, તેને વહેલી તકે સફાઈ કરાવવી જોઈએ અને નમેલા વૃક્ષોને કાપીને રસ્તા બંધ ના થાય તેવી આયોજન કરવું જોઈએ. પરંતુ જે અધિકારીઓ છે તે અધિકારીઓ કાળજી લેતા નથી અને તેનો ભોગ પ્રજા બને છે. આપને રસ્તો બતાવીશું. બીજી તરફ જે રસ્તો બંધ થતાં હાલ વાહનો જે મોટી સંખ્યામાં કતારો લાગી છે. રસ્તાઓ બંધ થાય કલાકો સુધી લોકો માર્ગો ઉપર ઊભા રહી ધમધોકતા તાપમાં હેરાન પરેશાન થાય છે, ત્યારે તંત્રના અધિકારીઓએ કાળજી લેવી જોઈએ. રફીક ધણીવાલા, GSTV, Chhotaudepur.